ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. સવાર પડી ગઈ છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને જો એક બાજુ પૂજા ચાલુ રહી છે, જોઈ શકો છો તમે. દીવાબત્તી પણ થઈ ગયા છે સરસ મજાના. હવે એક બાજુ શાક, મગનું શાક અને રોટલીનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એક બાજુ રોટલી કરી લઈશું અને ટિફિન ભરી દઈશું. ચલો મળીએ મિત્રો. મિત્રો, આજે જમવામાં સાંજે ઈડલી સંભાર બનાવ્યો છે, જોઈ શકો છો તમે મિત્રો. અહીંયા જો સરસ મજાનો સંભાર ઉકળી રહ્યો છે, હજી એનો વઘાર કરવાનો બાકી છે. અને અહીંયા ટોપરાની અને દાળિયાની ચટણી તૈયાર છે. અને જો મિત્રો, એક ઘાણ ઉતરી ગયો છે ઈડલીનો અને બીજા ઘાણ મૂકવાની તૈયારી છે. એની અંદર ઉપર હું છે ને મરી પાવડર થોડો થોડો ભભરાવું છું, જોઈ શકો છો મિત્રો તમે. તમે મરી પાવડર ભભરાવો છો કે નહીં એ જરા કોમેન્ટ કરજો. અમને મરી પાવડર સારો લાગે છે. જો મિત્રો, હવે આ બીજો ઘાણ આપણે મૂકી દીધો છે અને સરસ મજાનો ઈડલી સંભાર ખાવો હોય તો આવી જાઓ મિત્રો તમે. આપણે ઈડલી સંભાર છે અને આજે શરદ પૂનમ છે મિત્રો, એટલે તમે લોકો દૂધ પૌવા ખાઓ છો કે નહીં? અમારે જો દૂધ પૌવાની તૈયારી થઈ ગઈ છે, પૌવા પલાળી દીધા છે, સાકળમાં દૂધ ગળ્યું કરી લીધું છે. હવે આપણે અંદર નાખી દઈશું અને પછી ધાબા ઉપર મૂકી આવીશું ચાળણી ઢાંકીને, એટલે પછી સરસ મજાના દૂધ પૌવા આપણે બાર વાગે ખાઈશું. આવજો તમે પણ મિત્રો ખાવા, પછી બતાવો. જો મિત્રો, જમવા બેસી ગયા છે, આવો તમે પણ જમવા. જય શ્રી કૃષ્ણ, મળીએ કાલે.
જય શ્રી કૃષ્ણ.